શહીદ વીર ભિમાજી જત વારાહી. ઈસવીસન 2080ના અષાઢ મહિનાની સુદની આઠમની ગોર ભરાયેલી સવારે હું દસાડાથી મોટી જતવાડના વારાહી જવા નીકળ્યો. મન મૂકીને અષાઢ વરસ્યો. હવે વાવણી કરીને ખેડૂતો પરવારી ગયેલા. લીલોતરી ઊંડીને આંખે વળગતી હતી. પશુ પંખીડા કિલોલમાં હતા. પરગણું સંતોષ અનુભવી રહ્યો હતો. બફારો એના ચરમ પર હતો. અંદાજે 200 વર્ષ પહેલા વારાહીમાં ગાયોની વહારે ચડેલા એક વીર જત યોદ્ધા શહીદ ભીમાજી તથા તેઓની પાછળ સતી થયેલી પોતાની સાત બહેનોની શૌર્યભરી કથાની માહિતી પ્રાપ્ત કરવાના ઈરાદે હું પહોંચેલો હતો. છ એક મહિના પૂર્વે મંત્રીશ્રી સરદારખાન અમરાપુરના શહાદતની કથા મારા કાને નાખેલી. ત્યારથી હું લખવા તલપાપડ હતો, પરંતુ ફરીવાર હું મારી વાતમાં સાચો પુરાવો થાય એ શૌર્ય, વૈરાગ્ય તથા જાનફશાની ભરી કથાઓની જગ્યાની અંદરથી હુકમ ના થાય ત્યાં સુધી લખાતી નથી. આખરે પ્રતીત થયું કે હુકમ થઈ ગયો, જેમાં નિમિત્ત બન્યા ચારણકા ગામના ચારણશ્રી શંભુનાથજી અને હું નીકળી પડ્યો. ઈદગાહવાળા કબ્રસ્તાનમાં વખડા નીચે એક નકશી કામ કરેલી છતરડી હેઠળ કબરમાં પોઢેલા ભીમાજી તથા બાજુમાં સાત સાત કુંવાસીઓની કબરો તથા બાજુમાં વાલ્મીકી ઢોલી વગેરેની કબરો જોઈને મારું હૈયું ધબકારો ચૂકી ગયું. અષાઢ કોઈ વાતાવરણ ઉમસ ભર્યું હતું. એસી ગાડીમાંથી ઉતર્યો એટલે કદાચ બહારની ગરમીમાં મને બેચેની થતી હશે, પરંતુ થોડી વાર બાદ સમજાયું કે મને બેચેની આ જગ્યાના જલાલના લીધે થતી હતી. અતિ જલાલી એવી આ જગ્યાનો જલાલ મારા રૂંવા રૂંવાને દઝાડતો હતો. આંખોમાંથી આપમેળે અશ્રુઓ વહેવા લાગ્યા. મેં પણ ન રોક્યા અને ફાતિહા માટે અલ્લાહની બારગાહમાં હાથ ઉઠાવ્યા. વારાહી ખાતે આ જતની સાત શાખ મોજૂદ છે. સાત પૈકી ભોજાણી, હાલાણી, જીવરાણી, તેજાણી, રાણાણી, મીઠાણી તથા હંસરાણી. આ પૈકીની હંસરાણી પરિવારના જે તે સમયે 70 ઘર વારાહીમાં હતા, જે ભીમાજીની શહાદતની ઘટના બાદ ઘટીને બે ઘર બચ્યા. બાદમાં આ જગ્યાની નોંધ લેવાય કંઈક નિશાનદેહી થઈ જશે કે અલ્લાહને આ પરિવારને મીટવા નહીં દેવો હોય. સબબ જે કંઈ હશે તે પણ મુરીદખાન તથા ભાઈઓને સૂઝ્યું. એ તુરબતો તથા શહીદખાનાનું રિપેરિંગ કામ કરાવાયું. ચાદરો ચડાવાઈ, દીવાબત્તી ચાલુ કરાઈ. બાદમાં ફરી હમણાં એક હંસરાણી કોળનો વેલો વધ્યો, જેમાં લાખાજીના ત્રણ દીકરા તથા ત્રણ દીકરીઓ થઈ. મુરીદખાન લાખાજી, આસિફખાન લાખાજી તથા મોહમ્મદખાન લાખાજી, જે પૈકી મુરીદખાન તથા આસિફખાન બે બે દીકરાઓ થયા. વારાહીના ઈસાસર તળાવમાં એ દિવસે બહેનો કપડાં ધોતી હતી તથા વાસણ ઉટકતી હતી. અચાનક તેઓના હાથ પાણીમાં ગયા. પછી બહાર કાઢ્યા ત્યારે હાથમાંથી લોહી નીતરતું હતું. તમામ બહેનોને આ ઘટનાને આશ્ચર્યચકિત કરી દીધી. વારંવાર તેઓએ પાણીમાં હાથ નાખીને બહાર કાઢ્યા ત્યારે એ જ લોહીથી નીતરતા હાથ બહાર નીકળતા હતા. કશુંક અમંગળ થયાની એંધાણી વર્તાઈ. ગમે તેવા સંજોગો હોય, લોહી જોવું કોઈને ગમતું નથી. ધોવું વિછળવું પડતું મૂકીને બહેનો ઉતાવળે પોતાના ઘરે પહોંચી. સૌથી મોટી બહેનને આ ઘટનાની જાણ કરી. ઉંમરમાં મોટી તથા ઠરેલ બહેને વાત સુણીને તમામ બહેનોની એક વાત કરી, જે સાંભળતા તમામને ધ્રાસકો પડી ગયો. મુખમાં કડવાશ વ્યાપી ગઈ. અમંગળ સ્પષ્ટ દેખાવા લાગ્યું. બસ, પ્રથમ વાવડ આવે એની પાછળ વાસ્તવિકતા સામે આવી એટલી વાર હતી. સંકેત મળી ચૂક્યા હતા. ભૂતકાળના સમયમાં લગભગ તમામ જત પરિવારો ગૌપાલકો હતા. દૂધ ઘીના મોટા મુખ્ય વ્યવસાય સાથે સંકળાયેલી પ્રજા હોય, મોટા પ્રમાણમાં માલઢોર રાખતા. એ ભૂતકાળના સમયમાં સુખ સંપત્તિ ગાયો, ભેંસો જેવા પશુધન પર મૂલવવામાં આવતી. એના ઘરે તો દૂધ ઘીની ઉછળીઓ ઉડે છે. આવા વિશેષણો સુખી માણસો માટે વાપરતા. પરોઢના સમયે થતા વલોણાના ઘમકારા એ ઘરની સાહેબી દર્શાવતા. ઘરના ગોરસામાંથી ઉફનતી માખણની ફોરમ મુખી માણસની નિશાની ગણાતી, સુખી માણસની નિશાની ગણાતી. એવો આ ભીમાજી જતનો હંસરાણી પરિવાર મોટી સંખ્યામાં ગાયો પાળતો. સવારે ગાયો ચરાવવા જતા ગૌપાલકો સાંજે થાક્યા પાક્યા ઘરે આવતા. પછી પણ સખવારો નિયમ દોવાનો અને નિરણ માંડવાનો સમય થઈ જતો. દૂધણા બાકડા તમામ પશુઓની વકલ મુજબ ટવરી હતી. એવી એક સવારમાં ભીમાજી જત પોતાની ગાયો લઈને ચરિયાણમાં રવાના થયા. પહેલા સાત સાત બહેનોના એકના એક ભાઈ માટે ભાત તૈયાર હતું. ડોલચામાં દૂધ ભરી આપ્યું. ભીમાજી રવાના થયા ત્યારે બહેનો પોતાની ભાઈની વ્રજ જેવી પીઠ તાકતી ગર્વંતી થઈ રહી હતી. તેઓને ખબર નહોતી કે જીવતે જીવ ભાઈની મુલાકાત અંતિમ હતી. એ બહેનોની હતી, પરંતુ સગા ભાઈની ગરજ સારતી જતણ પોતાના ભાઈ ભાંડરું કે કબીલા માટે ગમે એની સામે યુદ્ધમાં ઉતારવા ક્ષણનો વિલંબ ના કરતી. પરિણામની તો ક્યારેય ચિંતા જ ન કરતી. દૂધ ઘીનો ખોરાક હોય એ સશક્ત દિલ ડોલ ધરાવતી આ કોમ યુદ્ધકાળમાં નિપુણ ગણાતી. ઘણીવાર સાતે બહેનો ભાઈ સાથે વાતો કરતી બેઠી હોય ત્યારે વાત વાતમાં પૂછાઈ જતું કે ભાઈ, અમારા વિના અમારું કોણ? એ સમયે ભાઈ પણ હસીને જવાબ આપતો કે સૌનો માલિક અલ્લાહ છે. વાતો ત્યાં ન અટકતી. ઘણીવાર દુષ્કાળિયા વર્ષો આવ્યા. માલઢોર રણમાં રહેલ બેટ પર કે જે અન્ય ઘાસિયા મુલકમાં ચરાવવા લઈ જવા પડતા ત્યારે એક અરસા માટે ભાઈ ભીમાજી બહેનોથી દૂર રહેતા. ત્યારે પણ સવાલ ઉપસ્થિત થતો હતો કે ખુદા ન કરે પણ તમને કંઈ થઈ જાય તો અમને ખબર કેવી રીતે પડશે? એવા સમયે ભીમાજીના મુખેથી એક વાણી નીકળેલી કે તમારી ચૂંદડીમાં લોહીના ડાઘા દેખાય ત્યારે સમજવું કે તમારો ભાઈ ગૌધનને વાળવા જતા કામ આવી ગયો.